નમસ્કાર, હું છું શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ V M G news, Ahmedabad. Waghodia Madodar વિસ્તારમાં આવેલ દરેક સોસાયટીઓમાં ગટરો ઉભરાવાની સમસ્યા યથાવત ચાલુ રહેલી છે. તંત્રને રજૂઆત કરવા તંત્રએ તોડતાડ મહેનત કરી એની સમસ્યાનો ઉકેલ પણ લાવવાનો પ્રયત્ન કરેલો છે, પણ એનો ઉકેલ અત્યાર સુધી આવ્યો નથી. તો મારા તમામ તંત્રને લાગતા વખતા અધિકારીઓ, મારા સાહેબોને જણાવવાનું કે હું પોતે આજે સુખ શાંતિ સોસાયટી અને કપરી પરિસ્થિતિ કહેનો તોય પણ ચાલે, એટલે આપણે કપરી પરિસ્થિતિ સુખ શાંતિ સોસાયટીનો રહીશ હું પોતે શૈલેન્દ્ર પ્રજાપતિ આપણે જણાવવા માગું છું કે એકવાર સુખ શાંતિની મુલાકાત લો સોસાયટીની અને તમે એકવાર પધારો અને એના સવારે પધારો તો વધારે સારું, તો એને તમને અનુસંધાનમાં કંઈ પણ જોવા મળે અને તમારી માહિતી અને જે કંઈ હોય તે તમને જોવા મળે. એના માટે તમને આવેદનપત્ર આપવામાં કે કે ગમે તે કહો તો તમે આવો, બધા બધા પધારજો અને એનું અનુસંધાનમાં જો મારો કોન્ટેક્ટ થાય તો મને પણ કરજો. હું તમને અહીં આખી માહિતી આપવા તૈયાર છું. તંત્ર તોડતાડ મહેનત કરે છે, અમે એવું નથી કહેતા. તંત્રને રજૂઆત કરવા છતાં તંત્ર તો કામ કરે જ છે, પણ અમારી માંગ એટલી જ છે કે સોસાયટીની માંગ એટલી જ છે કે જે અમે કામ કરીએ, તમે કામ કરો છો, અમે કામ કરીએ છીએ, મીડિયા થકી સમાચારો પણ બનાવીએ છીએ, પણ તમે કામ કર્યા પછી મીડિયા થકી પહોંચી જાય છે કે કામ કરેલ છે, પણ એ તો સાચી વાત છે, કામ ચોક્કસપણે થાય છે, એ અમે ના નથી કહેતા. કામ તો થાય જ છે અને કામ તો તમે કરો જ છો, પણ અમારું એક જ નિરાકરણ છે કે આનો કાયમી નિકાલ આવતો નથી સાહેબ. એટલા માટે તમને તમામને જાણ કરવામાં આવે છે કે આનો કાયમી નિકાલ લાવો. અમારી સોસાયટીમાં આગલા લગભગ ચોવીસ તારીખે લગ્ન પ્રસંગની તારીખ છે, લગ્ન પ્રસંગ પણ આવે છે. કોમન પ્લોટ પણ આગળ છે સાહેબ, અમારો કોમન પ્લોટ ગણાય તો સોસાયટીનો આગળ ગણાય છે. તમે કોમન પ્લોટ પર આવી શકો છો અને આગળના દ્રશ્યો ગટરોના જોઈ શકો છો. તો અમે લગ્ન પ્રસંગે જમણવારી રાખવી હોય કે ગમે તે સોસાયટીના હોય, ગમે તે પ્રસંગ હોય, ગમે તે કરી શકે છે, તે ધાર્મિક પ્રસંગ હોય કે સામાજિક પ્રસંગ હોય, બરાબર છે. તો આપણે એટલું જ જણાવવાનું છે કે આવા પ્રસંગોમાં મહેમાનો આવતા હોય છે. દાખલા તરીકે અમે બધાને આમંત્રણ આપતા હોય છે, બરાબર છે. તો આમંત્રણ આપ્યા પછી મહેમાનો કાલે ઉઠીને અમારા ઘરે પ્રસંગ હોય કે સોસાયટીનો ગમે તે હોય, પણ અમે આમંત્રણ આપતા હોય સાહેબ, તો મહેમાનો તો પધારવાના જ હોય છે. પણ જાહેર રસ્તો, જેને જાહેર સોસાયટીનો માર્ગ કહી શકાય, એ તમે જોઈ શકો છો.
બહુ કપરી પરિસ્થિતિ છે. અમારું એટલી જ માગણી છે, કામ કરો છો, અમે પહેલાં પણ કહેતા આવ્યા છે કે કામ તંત્ર દ્વારા થાય છે, પણ અમારી એક જ માંગણી છે કે આને કાયમી નિકાલ નથી આવતો સાહેબ, તો આના પાણી અત્યારે ફૂલ જોશમાં ચાલી રહ્યું છે, એનું તાત્કાલિક નિરાકરણ લાવે અને કોઈનું લગ્ન પ્રસંગ હોય કે સામાજિક પ્રસંગ હોય એનો ધામધૂમથી ઉજવાય એ જ અપેક્ષા સાથે હું શૈલેન્દ્ર પ્રજાપતિ આપ સૌ તંત્રને એક વિનંતી કરું છું કે વહેલી તકે આવીને આનું સમારકામ કરાવીને આના પાણીનો નિકાલ કરો તો કોઈની કોઈ પણ પ્રસંગનો સોસાયટીમાં અવર જવર ભૂલકાઓ પણ, એક વાત રહી ગઈ છે મારી કહેવાની સાહેબ, કે ભૂલકાઓને સવારમાં સ્કૂલે જવાનું હોય છે તો સ્કૂલો જવા માટે પણ દાદી હોય, મમ્મી હોય, પપ્પા હોય કે ગમે તે હોય છે, પપ્પા હોય તો ગાડી પર લઈ જઈ શકે છે, પણ એના પણ છાંટા ગાડી પર ઉડે છે સાહેબ, એટલે પેન્ટ પર, પેન્ટ છે, શૂઝ પહેરેલા હોય તો પગ પર ઉડે છે. આ આ રીતે દિવસમાં ચાર વાર નીકળવાનું થાય તો ચાર વાર હાથ પગ ધોવાના છે સાહેબ, સો ટકાની વાત છે સાહેબ. એના અનુલક્ષીને હું તમામ અધિકારીઓ હોય, લાગતા વળગતા તંત્રનો હોય, તે એક જાહેર મારી વિનંતી છે કે એક મારા મારા થકી નહીં પણ સોસાયટી, મારા સુખ શાંતિ સોસાયટી અત્યારે બહુ કપરી પરિસ્થિતિ છે. તમે આવો, પધારો, એકવાર મુલાકાત લો, પણ આનું નિરાકરણ કરો એ અમારી અપીલ છે.